હે મા મારું ઉંમર ઓછી ને ઓણા આયા રે, મા મારું ઉંમર ઓછી ને ઓણા આયા રે. ઓમ કરીને ઓમ કરું માર ધનિયા ઝોલા ઝોલ, ઓમ કરીને ઓમ કરું માર ધનિયા ઝોલા ઝોલ.
યાર કેટલી વાર પણ હોતી હશે યાર.
આ તે કેટલો મસ્ત પ્રોગ્રામ હતો યાર, તમે આવ્યા નહીં ને બહુ.
એટલે પણ મારા પપ્પાએ મને નીકળવા જ ના દીધો, ક્યાંથી આવું યાર?
અરે બહુ મજા આવે, કેટલો મસ્ત પ્રોગ્રામ યાર,
અરે હું તો સૂઈ ગયો હતો.
અરે તેલ વાળો થયો પ્રોગ્રામ યાર.
મજા આવી.
રાતે કોઈ નીકળ ફેમિલી નીકળવા નથી દેતી યાર.
ભલે જે કઈ હોય યાર,
એ પ્રોબ્લેમ.
તો બધાને પ્રોબ્લેમ તો યાર એના એ જ તો રહેવાના જ છે યાર.
અરે યાર, મને કઈ ખબર ના પડી, આપણે શું લેવા આવ્યા છો?
હલવો લેવા આવ્યા છીએ.
અરે કાળિયા ટાલિયા, અહીંયા રોડ ઉપર તું ઊભો ઊભો કાળો મસ્ત થઈ ગયો કે કેટલો રફડો ઉડે છે. અહીંયા આવ, તાજી હવા ખા, કંઈક જો, કંઈક મજા કર.
આના તો યાર બસ એ જ આવડ્યું કે આખો દાડો રોડ ઉપર બેસો, ચા પીવો, ચા પી પીને કાળો મેસ થઈ ગયો છે ને.
મને આની બધી ખબર છે, આપણે અહીં શું લેવા લઈને આવ્યો છે.
અરે યાર પેલી બાજુ ગયા હોત તો સારું હતું હો. પેલી બાજુ શું થોડી હરિયાળી હશે, ફૂલડા હશે, થોડું લીલોતરું હશે, મજા આવશે યાર. અહીંયા કઈ મજા નહીં યાર.
એ હરિયાળી વાળી તારા લખન સારી રીતે અમે જાણીએ. એમ કે ને કે અહીંયા બગીચામાં કોઈક છોકરી વોકરી હોય તો કે લાઈન મારવા લઈને આવ્યો.
હા તો યાર છે જ નહીં તો યાર કરવું તો પડે જ
એ
ઘરે
ને
તારી
ભાભીને ખબર પડશે ને તો ભાભીએ જતી રહેશે અને તું એ અમારી જેમ વાંઢો ફરીશ.
યાર, કાંઈ ન જાય યાર.
જે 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 સગાઈ થઈ છે ને એ પણ તૂટી જશે, રહી રબડ તો.
એ
એટલે એવું કઈ ના હોય યાર. જો આમાં કેવું હોય યાર, આ તો તમે બધું એવું માનો છો, એક ઘરવાળી તો એક બારવાળી સેટિંગ થઈ જાય તો યાર શું મજા કરીએ.
એ બારવાડીની વહુ લખન સુધર, બાકી કોઈ નહીં રે.
આ નહીં સુધરે, આ કોઈ દિવસ નહીં સુધરવાનો.
ના યાર ચલો ને તમે ચાલો પેલી બાજુ ચાલો, ચાલો યાર મારી સાથે ચાલો ને યાર
ચાલો ને યાર એના વાદે.
ચાલો હેડો, જોઈ લઈએ શું થાય છે.
તમે યાર, હું તમને બતાવી દઉં. ચાલો ચાલો ચાલો.
એટલે તારી વાત તો રાઈટ હોય યાર, મસ્ત બગીચો હો, જો લોકેશન તો જો કેટલું મસ્ત છે.
કેટલું મસ્ત વાતાવરણ છે નહીં?
અરે આનથી તો બહુ સારું પેલી બાજુ છે, ચાલ ને તું ચાલ.
આગળની સાઈડ.
હે મા મારું ઉંમર ઓછી ને ઓણા આયા રે, મા મારું ઉંમર ઓછી ને ઓણા આયા રે. ઓમ કરીને ઓમ કરું માર ધનિયા ઝોલા ઝોલ, ઓમ કરીને ઓમ કરું માર ધનિયા ઝોલા ઝોલ. આ મારા હારા મુવાના દિયોરો થાય હ, પોતાની બૈરી છોકરા લઈને અહીંયા આવે ને પણ બધો કચરો પછી અહીંયા જ નાખીને જતા રહે. આ જો તો ખરા કેટલી ગંધ પડી આ મસાલાના ચોકલેટ, અને ચોકલેટ નહીં મિલીને જાય. ચોકલેટ તો હું ખાતે ખરી. ખાલી કાગળે શું કરવાના? આ બધું કામ મારે કરવાનું. મુવાના દિયોરો કદી સુધર જ નહીં ને આવા નવા તો શીખબર કેટલા અહીંયા. આ મુવાના દિયોરો કેટલો કચરો કચરો કરીને જતા રહ્યા. એવું તો થતું જ નહીં, જાણે પોતાના બાપના બગીચા હોય ને એવી રીતે કચરો કરીને જશે.
જો ટાલિયા, હું તને નતો કહેતો કે લીલોતરું હરિયાળી હશે? આમ જો કેટલી હરિયાળી છો.
અલ્યા એ ઈ તો આ બગીચામાં કચરો વાળવા વાળી છે
અરે કચરો વાળવા વાળી નથી, નેચરલ બ્યુટી છે.
યાર. આ શું ને ચલો તમે કચરા વાળીને નહીં મૂકતા યાર.
એ તો તને લાગે યાર, ઓરિજિનલ જ આ હોય.
અરે યાર, પણ
જો ટાલિયો,
છોકરી તો સારી છે હો.
મારે ટ્રાય મારવા જવું જ પડશે મને એમ લાગે છે યાર.
ઉભો રે, પેલા હું જઉં.
તારે નથી જવું યાર, તારી ભાભી છે, શાંતિ રાખ યાર. તમારા બંનેની ભાભી, તમારે નહીં બોલવાનું.
એ લખનના કોઈ પણ આવી જોઈ હોય ને તો ફટ લઈને આવી રીતે નજર ના બગાડાય. થોડા સુધરો ને, તારે તો હગાઈ થયેલી છે, સુધર માણસ કેવો છે.
આ તો શું થઈ ગયું, ઘરવાળી ને બહારવાળી અલગ અલગ. મને તો જવા દો તમે.
અને લખન જ નથી સારા હોય યાર.
તાર જવું હે ને તો તું જા, હું હાલ જ ભાભીને ફોન કરું.
જઈશ હું. આવવાના
તમે બે શાંતિ રાખો, હું જઉં.
એ એક મિનિટ, એ ટાલમાં મગજ જેવું નથી. ભાભીને ફોન કરી દેશે, પેલું જે ખગઈ થયેલી છે ને એ તૂટી જશે. આ મોઢું હરખું લાલ લાલ ના પડે, એને જવા દે.
જા, તારે જવું છો ને?
હું હાલ જ તમારી ભાભી બનાવીને આવું હો.
જવું છો ને?
હા ભાઈ જા ને યાર, શું મગજની જા
જા જા.
એક્સક્યુઝ મી, કહું છું, સાંભળો છો?
શું હે તારે?
હું તમને એક વાત કહું?
તારે હું વાત કરવી હે જમ જેવા?
I love you.
હું લબડી ગયું?
યાર.
અને હું કહું, તમારે કોણ જતું રહ્યું?
હા, અમારે કોઈ જતું નથી રહ્યું.
તો અમારે હા નથી હોય કે આ ટાલ કરાવો, પણ એ તો મારા બાપો મરી જતો ને ત્યારે ટાલ કરાવી હતી મારા ભાઈએ.
હા હા યાર, આ ફેશન છે ફેશન, તમને આમાં ના ખબર પડે.
આવી ફેશન?
હોય. અને હું શું કહું, હું તમને પ્રેમ કરું છું.
હા, આ શું બોલે હે તું ભાઈ?
ભાઈ નહીં કહેવાનું હો.
તે ભાઈ ના કહું તો શું તને મારો ધણી કહું?
હા, એ કહેશો તો ચાલશે.
શરમ નહીં આવતી હોય બોલતા? આવા નવા છે અહીં, આવા નેકળ બાયલા અહીંયાથી.
યાર. કેટલી વાર થઈ, આ પેલો હજે ના આવ્યો.
આવશે, આવવા દે, આવવા દે, આવશે આવશે.
હા હા આઈ ગયેલો.
ચમ ભાઈ હાથાડો કરીને આયા છો?
પતી ગયું આપણું બધું.
શું થયું એ તો કે મને યાર.
આપણે નહીં ગમતી.
નથી ગમતી કે પછી બરાબર ની હાલી?
ઠીક છે,
ના ના, એવું કાંઈ નહીં.
ખાતર બન છો બા.
અરે યાર, એ બુદ્ધિનું બારદન છે.
કે બસ થયું શું એ તો બોલ.
આ લાફો માર્યો,
આજે ઉજવાડી દીધું, લાલ ચોર કરી નાખી. ના ના નથી પાડી.
દાંત પડી ગયો.
છોકરીઓને અમે લાફા ખાવાની બહુ ઉતાવળ હતી. હું જવું કે મારી ભાભી છે. જો ના ના જા જા જા.
જો જઈને આયો, ટાલિયો ટાલિયા જેવું કરીને આયો, ટાલિયો ટાલિયા
ના, પણ આપણું અહીંયા કામ નતું ને, આપણો એવો વિષય નહીં ને.
અજે હું તો કઉ છું છોડો બધું એમાં ચક્કર, ચલો આપણે ઘરે જઈએ.
જેવું કરીને આયો.
ખાલી ખોટું તું પણ ખાઈ ના આવીશ.
ટ્રાય તો હું મારી શકું.
તો જા ભાઈ, તું એ ખાઈ આય, જા.
જા ભાઈ, તારાથી તો કામ થઈ જાય, તું જા તમે તાર.
હા, તો હું તો જવાનો જ છું. અરે પટાઈ નાઈશ, પટાઈ નાઈશ, તમે ધ્યાન રાખો, ખાલી જોવો તમે.
જા.
એ હમણાં જો ખાઈ ના આવે
ને તને ના નથી પાડી યાર.
યાર, આવું છો યાર, મને ખબર હતી.
હાય, હેલો, એક્સક્યુઝ મી.
એમ ચૂજમી.
અરે એટલે હું તો તમને બોલાવતો તો એમ કહેતો હતો કે સાંભળો છો એમ.
હા હા હા,
હું શું કહું છું, હું તમને લાઈક કરું છું.
પણ અહીંયા તો લાઇટની જરૂર નહીં, અમાર તો અત્યારે દાડો હ.
લાઈક નહીં, લાઈક લાઈક મતલબ કે હું તમને પસંદ કરું છું.
ઓહો, એટલે તુંય મન પસંદ કરે એમ ને?
હા, પસંદ કરું છું. હું તમને છે ને પ્રેમ કરવા માંગુ છું.
હા, એ તો મને ખબર છે, પ્રેમ એટલે પેલું લફડું ઈ જ ને?
હા, એ જ એકબીજા કરતા હોય ને લફડું જ કહેવાય.
હા હા, એટલે તું બીજો આયો અત્યારે.
હા હા, એમ ના બીજો નહીં, હું તો જસ્ટ પહેલી વાર જ છું. હું શું કહું, આમ સેટ થઈ જાય ને તો બહુ સારું.
હા,
હું તને છે ને રોજે નવી નવી ચોકલેટ લાવી આપીશ, તને અલગ અલગ જગ્યાએ ફરવા લઈ જઈશ, તને કપડાં લાવી આલીશ, એટલે આપણે બગીચામાં જઈશું, નવી નવી જગ્યાએ જઈશું અને બહુ મજા આવશે. તું હા પાડે તો.
એટલે તું મને કઈ ચોકલેટ લાયા લે?
તું કે તને પસંદ આવે, મારા જોડે તો બહુ રૂપિયા હે.
ઉભો રે ઉભો રે ઉભો રે, આની અંદર હમણાં હતી, 2 મિનિટ. આવી આવી.
હા હા હા, આવી. અને છે ને કિટકેટ ચોકલેટ કહેવાય.
હા,
આનાથી તને, આ તો બહુ નાની છે યાર, હું તને મોટી મોટી, અરે બધી જગ્યાએ તું જોક જક કહીશ ને ત્યાં આગળ લઈ જઈશ.
એટલે તું મને બગીચામાં ફરવા લઈ જાય? આમાં એક વાત કહું,
અરે યાર ના પાડી દે, ના હોય તો યાર મારવાનું તો યાર ના રાખ.
તું મને પ્રેમ કરે, તું મને ચોકલેટ ખવડાય, આ હું રોજ બગીચામાં ફરું, તું મને હું ફરવા લઈ જતો? નીકળ અહીંયાથી. ના હોય ના ના જોયા હોય બહુ મોટા આઈ ગયા.
પણ હું શું કહું તને, હું તને પસંદ કરું છું અને
હું તું નીકળ અહીંયાથી, તને કીધું નીકળ અહીંયાથી, નીકળ ઉપર.
પણ હે ને હું તને બહુ ખુશ રાખીશ, બરાબર?
હા,
એટલે તું થોડું કરી લે તો સારું.
નીકળ અહીંયાથી, કીધું નીકળ નીકળ. આવા નવા કેટલા આવા દાડાના ના જોયા હોય બહુ મોટા, જ્યારે જોઈએ ત્યારે બસ આવીને આવી રીતે. એક તો મારું કામ ખોટી કરાવી દે હો.
જો આવે રા
હાથ કેમ એમ રાખી રહ્યો છે?
લાગે બે હાથ રાગે, લાગે બે પડી. આવો આવો, ચેવું રહ્યો?
હે
રહ્યું ચેવું?
ચેવું રહ્યું એમ પૂછે છે.
શું અલા શાંતિ રાખો ને, કઈ સંભળાતું નથી.
માર ગાધે લાગે.
અડી અડી.
ચેવું રહ્યું એમ કહું છું.
અલ્યા હખણું થયું કે ને
શાનું શાનું રહ્યું?
આવે હે અવાજ? હલો, શું થયું ઈ તો કે તા કન.
હા અલ્યા આમાં તો કઈ ફાંચી ખાવાય નથી.
કેમ
એ યાર સાલું ગામડીઓથી ભૂંડું છે યાર. મારા બે નાખી યાર.
જ્યાં તા
બે અડી
તો
યા તા ભાભી બનાવવા બીજી.
ના પાડી હતી, હું ભાભી બનાવીને આવું.
હા,
યાર મને શું ખબર યાર, મેં તો યાર આવડી આવડી
કીધું તું લખન સુધાર, તને કીધું તું લખન સુધાર, પેલી છે ને એ પણ નહીં રે.
મારો તો એક દાંત પડી ગયો હે અને પોતાને તો બે પડી.
ને તમને એ ખાલી વાતો કરવાથી ના થાય કઈ. આ ખાલી વાતો કરવાથી કઈ ના થાય.
હે
આ તારો ભાઈ જઈને સેટ કરે ને એ જોવો, ટેકનિક જોવે, આવડવું જોઈએ.
હવે બેટો બેરો થઈ ગયો લાગે.
તું થોડું હળવું હળવું બોલ, હવે અવાજ આવે હે.
હું જઈને આવું સેટ કરીને, ખાલી જોઈ તું.
હા હા
હા હા હા
હા.
હા, તું એ ભાઈ જતા હો, કોંગ્રેચ્યુલેશન.
હા, Thank you. હા, તમારા જેવા ના હોય બધાય કે ખાઈ ના આવે.
હા, જલ્દી આવજે પાછો.
અરે આ લોકોથી કઈ ના થાય, એટલે આવડત હોવી જોઈએ આ લોકોને. How are you? અરે સાંભળો
હવે શું હતા રે?
યાર, આ તો કપડાથી સાવ ગામડાનું લાગે છે ને બોલીએ આમ કેવી છે. સાલું હવે ખબર પડ્યું પેલા બેને ક્યાં શું ભૂલ થઈ. ગામડાનું છે લાગે, દેશી રીતે હેન્ડલ કરવું પડશે. હા, તમે શું આ બધું તમે સાફ સફાઈ કરો છો?
તને શું દેખાય આ બધું? હું જ સાફ સફાઈ કરું આખો દાડો.
ના ના, એક વાત કહું તમને યાર, તમે બહુ મસ્ત કામ કરો છો.
હા.
झूठ बोलो,
જો યાર, આવી મતલબ સુંદર છોકરી
बार बार झूठ बोलो।
આખું આ બધું સાફ સફાઈ કરે. મેં કેટલાય લોકો જોયા કે એ લોકો એમનું મીન્સ આ બધું ગંદકી કરે, પણ તમે પહેલા એવા વ્યક્તિ છો કે જે આ બધું સાફ સફાઈ કરે છે. તમે બહુ સુંદર કામ કરો, સરસ કામ કરો છો,
સાચું કહો?
મસ્ત કામ યાર, મને તમે ગમ્યું. તમે આટલા મતલબ તડકામાં આવવામાં તમે આ મજૂરી કરો છો ને આ લોકોને અક્કલ જેવું નથી કે આ જેને ત્યાં આવા કાગળિયા કંઈ નખાય. હું તમારી હેલ્પ કરાવું. તમે એક આવી છોકરી આ બધું કરે, આ લોકોને ગંદકી કરતા શરમ આવવી જોઈએ યાર.
સાચી વાત, પણ હવે કહો શું કરવાનું હવે?
ને તમે શું અહીંયા પગાર ઉપર છો? શું પગાર હોય છે તમારો?
મને હન 500 રૂપિયા આલે મહિને.
ઓહો હો હો. તમારું મેરેજ વેરેજ થઈ ગયા કે બાકી છે?
એટલે
ઓ પેલું મીન્સ હા,
મીન્સ એટલે
લગન થઈ ગયા તમારા?
ના, મારા લગ્ન નહીં થયા હજુ. હું તો હજુ ઓઢી છું.
ઓહો, હું એ વાંઢો જ છું. હા હા, લઉં ના ખાવું યાર, તમે એકલા યાર આવું કોનું શરીરથી આવું બધું કરો ને યાર, એકલા સારું ના લાગે. કોઈ તો જરૂર હોય ને હું હેલ્પ કરાવીશ યાર,
આ હેલ્પ એટલે મદદ
મદદ હું કરાવીશ તમને, સાફ સફાઈ કરાવીશ એમ. એક કામ કરો, થાકી ગયા છો તમે, ઊભા થઈ જાઓ યાર.
એવું સારું.
હા હા. હવે આમ તમારે સગાઈ વગાઈ થઈ ગઈ કે બાકી છે?
ના, કીધું ને હું હજુ ઓઢી હું.
ઓહો, એવું છે એમ. એક વાત કહું, મારી જોડે રિલેશનમાં આવવું છે?
હા, એનું રેક્યુલેશન
અને હવે કઈ રીતે સમજાવું? આપણે શું કહેવાય, જેમ કે આપણે પ્રેમ કરવો છે.
હાય હાય હાય, તમે તો જેવું બોલો, પ્રેમ કરવો હોય. પણ મને તમે તો થોડા હારા લાગ્યા હો.
મને એટલે આપણે પેલું ચાલુ થવું છે એમ.
સેટિંગ કરું એમ કહો કે.
મસ્ત. એટલે જો હું એવો તેવો છોકરો નહીં, તમે આ કામ કરો, મને ગમ્યું યાર. ને મારે આમ કેવું છે, કંપનીમાં જ છે. આ તો હું મારે કેવું, ત્યાં ગાડી બગડી એટલે ડ્રાઈવર ગાડી પેલું સરખી કરાવવા ગયો.
झूठ बोलो।
મેં લાવો ને અહીંયા ચક્કર મારતો આવું, તો તમે જોયા, મતલબ સારું કામ કરો છો, એટલે મેં કીધું.
ના, એટલે આવું પસંદ કરવું વાળું હોય ને, તમારે પેલા બે આઈને જ્યાં, પણ બે બે ચાર ચાર ધોલો મારી ને એટલે જતા રહ્યા પાછા.
ના, એટલે હું એવો છોકરો નથી. આ તો તમે ગમ્યા, તમારું કામ મને ગમ્યું તો કરવું હોય તો કહી શકો છો, બાકી તમારી મરજી. બાકી તમે સુંદર બહુ છો યાર,
बार बार झूठ बोलो।
અરે રે, હું તો આટલી આટલી મસ્ત લાગુ, મને તો ખબર જ.
દૂધ જેવા લાગો તમે, દૂધ જેવા. તો અરે એ તો કહું, હા હા હા, તો કરવું છે સેટિંગ તમારે?
અડવાનું નહીં હો, પણ કાળી પડી જો હું. હા, હું કરી લઉં સેટિંગ તમારી જોડે.
તો તમારા કામ પતી ગયું અહીંયા?
હા, મારે તો કામ પતી ગયું.
તો ચલો, મારે ગાડી ત્યાં સુધી હવે ડ્રાઈવર લઈને આવી ગયો છે, તો આપણે નીકળીએ.
આ પેલું ગાડીમાં પેલી ઠંડી ઠંડી હવા આવે.
હા હા, એસી છે. હું તમને એવું હોય તો ઘર સુધી છોડી દઉં,
છોડી દઉં.
મતલબ તમને મૂકવા આવીશ.
ના, માર કાકો જોવો ને તો તને બોઠું લઈને આમ પાછળ દોડ.
હા, તો પણ આપણે અહીંયાથી નીકળીએ તો તમે એ તો કહો મને, સેટિંગ થઈ ગયા કે?
અરે હા, સેટિંગ તો થઈ ગયું ને, મને તો શરમ આવે ભાઈ બોલતા.
તો ચાલો, એક કામ કરો, આ બધું સાઈડમાં મૂકો. આ તો થઈ ગયા, તમારો ટાઈમ થઈ ગયો યાર, એમ મતલબ. તો આપણે નીકળીએ.
સારું હેડો.
હા ચાલો ચાલો, હાથ તો લાવો.
હાય હાય બાપા, કોક જોવો છે એવું લાગે, શરમ નહીં આવતી?
અરે એમાં શું, તમે મારી જોડે સેટિંગ કર્યું, એમ બીવાનું નહીં યાર.
યાર, સેટિંગ કરી નાખ્યું.
આપણાથી કાંઈ નથી, આને કરી જ બતાવ્યું આપણને. એ ભોરે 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 ભોરે,
આ તો હે ને પેલા બે જ છે જેને મેં ચાર ચાર ધોલો આલી હતી અને મને હું કે ખબર, લબડ લબડ્યું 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 કરતા હતા.
શું આમના લખણ જ એવા છે, ધ્યાન નહીં આપવાનું બકુ. હો હો,
અરે શાંતિ તો રાખો
ક્યાં જાય છે તું?
મોડું થાય છે, આપણે નીકળીએ ભાઈ.
યાર, વાત કહું યાર.
તું રૂકતો ખરી એક મિનિટ.
હા, બહુ સારો માણસ છે અને તે પટાઈ.
અમે તો ના પટાઈ, પણ તે તો પટાઈ બનાવ્યું.
એ તો એના સારા માણસ જોડે છોકરી મેરેજ કરે.
સાચી વાત.
હા, પણ શાંતિ તો
તમારે જે
હેડો હવે આપણે, હું શું કહું છું,
રાખ. આ તને પ્રેમ કરે છે, તને પાક્કો ભરોસો છે.
હોય, મન પ્રેમ કરે છે. હોય, મન પાક્કો ભરોસો.
તને શું શું વાદન, અરે વચન આલ્યો, વાયદો શું કીધું?
આપણે શું કામ કહેવાનું, આપણે શું કામ
પણ એ શું લેવા હું કહું?
સાંભળો તમે મારી વાત.
નથી કેવું.
આ કઈ તમને પટાઈ નથી, આ તો અમારી શરત હતી ને એટલા માટે.
કેવી સર?
આપી
ના, એવું કઈ નતું.
અરે તારો વેમ છે કે તને
દે 50 રૂપિયા.
આપણે જઈએ.
આપણે મોડું થાય છે હો.
કરે છે. અરે સાંભળ લે ભાઈ, અમે ઈમાનદારી માણસ છીએ.
50 રૂપિયા દે ને યાર, 100 રૂપિયા છે.
આ 100 રૂપિયા પકડ, તારા શરતના બરાબર છે.
રાખ ભાઈ હો.
અમે ઈમાનદારી માણસ છીએ.
કેમ તાર જોડે પૈસા નહીં?
અમે હે ને, હા એવું જ છે. આ તો શરત મારી હતી એક કે તને પરત તને જો આ પટાવી લે, મતલબ ફસાવી લે, તો અમે આને 100 રૂપિયા આપીશું અને આને તને ફસાવી લીધો, બરાબર?
શેની શરત?
આવી રીતનું છે.
એટલે તે મને તું હાથ છોડ
ચાલો ચાલો, આપણે
ફસાઈ
પેલા તો મારો,
કામ થઈ ગયું.
નથી આ છે.
તું પેલા અમાય તે આ પૈસા. અરે કીધું હોત તો હું તને 200 રૂપિયા આલત.
એવું નથી, એ લોકોને ત્યાં લાફા માર્યા ને એટલે આ પૈસા એમને એમ આપ્યા. હું તને સાચે પ્રેમ કરું.
અરે તું મને કોઈ પ્રેમ નહીં કરતો, તું બધી વાત આ 100 રૂપિયા માટે તે આવું કર.
મેં આવું નથી, મેં નથી આવું કર્યું.
ઊભો ના, તું ઊભો રે,
હું સાચે તને પ્રેમ કરું છું યાર.
તું ઊભો રે, હું તાર માટે હજુ હવાણો લઈને તને દો. ઊભો રે તું,
આ મારા રોયા મારું સેટિંગ તોડાઈને જેને લાફા આવા પડ્યા થાવે નો તો ફોડી નાખજે, દોડવા દે.
ઊભો રે તું, ઊભો રે.
અરે એવું.
તે 100 રૂપિયા માટે તે આવું કર્યું, કીધું હોત તો હું તને આલત. ઊભો રે તું, ઊભો રે.